સમાચાર મળી રહ્યા છે ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ખેતરમાં પાણી વળવા જેવી મામૂલી બાબતે ખેડૂત પર થયો હુમલો. ભાયાવદરના Niteshbhai Premjibhai Ramani નામના એક આધેડ પર પોતાના જ ખેતરના મજૂર દ્વારા હુમલો કરાયો છે. ત્યારે પ્રેમજીભાઈ પોતાના ખેતરમાં પાણી વાળવા જતા તેમના મજૂરને અન્ય ખેતરમાં પાણી ન જાય તેવું સમજાતા મજૂરે ઉશ્કેરાઈ તેમના જ શેઠના માથામાં પાવડો ઝીંકી નાખ્યો. ઉશ્કેરાયેલ મજૂર પાસેથી જેમ તેમ કરી ભાગી છૂટી નીતેશભાઈ સીધા જ Bhayavadar Police Station ખાતે પહોંચ્યા, જ્યાં પોલીસને સમગ્ર હકીકત જણાવી તાત્કાલિક સારવાર માટે ઉપલેટાના ખાનગી હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા. ત્યારે પોલીસે ખેતીકામ કરતા મજૂર પર ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ નીતેશભાઈ રામાણી.
હમ.
બે કિયારા પાવાના બાકી હતા, એ પાતો હતો નીચે.
હમ.
હું મરચી જોવા જતો હતો નીચે, એટલે પાણી નીચે જોયું તે ઘણું નીકળ્યું હતું બીજાના ખેતરમાં, મારા ખેતરમાંથી.
હમ. હમ.
એટલે મેં કીધું ભોણ ભોણ હશે ઉંદેડાનું, મેં કીધું બંધ કરી દે, મેં કીધું, અને જે તારામાં આવતું હોય એ શેડામાં નીંદી નાખ, મેં કીધું.
હમ. હમ.
પછી એટલે મને ઘા કરી લીધો જીવ લેવા માટે, એ કે મારી જ નાખવો છે.
હમ.
હું ભાગી ગયો પછી ત્યાંથી.
મારવામાં કોણ હતું?
એ એકલો જ હતો.
શું નામ છે?
એનું નામ મેહુલ છે.
મેહુલ છે.
હા.
પછી તમે ક્યાં ગયા?
હું તો સીધો અડી કાઢીને ગાડી મારી છે ને હાવ નીચે થડમાં પડી હતી, ત્યાંથી લઈને ભાગ્યો. એ વાહે લગી આવ્યો.
વાહ.
હું તો સીધો ભાગી ગયો પોલીસ સ્ટેશન.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.